ભાવનગર શહેર ભાજપ દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમના મિની હોલ ખાતે આયોજિત સંમેલનમાં પ્રદેશ ભાજપ સીએસએલના કન્વીનર નરેશભાઈ કેલાએ કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત માહિતી સભર માર્ગદર્શન આપ્યું હતું. સંમેલનમાં શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ, મેયર ભરતભાઈ બારડ, ચેમ્બર પ્રમુખ પ્રકાશભાઈ ગોરસિયા સહિતના આગેવાનો તેમજ પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કેન્દ્રીય બજેટ આપણા નાણામંત્રી માન્ય શ્રીમતી નિર્મલા સીતારમણજીએ આ વર્ષે જ્યારે સંસદમાં રજૂ કર્યું ત્યારે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એક ખૂબ સારી વાત બજેટની પહેલાં એમને કીધી હતી કે લક્ષ્મી માતા, તમે પ્રજા ઉપર પ્રસન્ન થજો. અને બજેટ જેવા વિષયની જ્યારે સંવાદ હોય ખાસ, અને ત્યારે આટલી બહોળી સંખ્યામાં માતૃશક્તિ પણ આ વિષયની અંદર સંમિલિત થતી હોય ત્યારે મારે અચૂક આપ સૌને કહેવું પડે કે દેશના નાણામંત્રી પણ મહિલા હોય અને ઘરના પણ નાણામંત્રી મહિલા જ હોય છે અને ઘરનું બજેટ પણ સુપેરે સંચાલન જો કરી શકે એ મહિલા જ કરતી હોય છે. એ વાતનો દ્રઢ વિશ્વાસ રાખીને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ પણ દેશનું અર્થતંત્રનું પણ સુકાન એવા એક સક્ષમ મહિલા નેતૃત્વના હાથમાં સોંપ્યું છે. ત્યારે આપણે કોઈ જ વિષય, કોઈ કોઈ સંશયનો અવકાશ જ નથી રહેતો કે દેશનો આવતો જે દસ પંદર વર્ષનો જે કાળ છે કે જે જે સમયગાળો છે એ સમયગાળામાં રાષ્ટ્રને કઈ દિશામાં લઈ જવાનું છે.